રામ રામ ડાયરાને. અમારા બે ગાંડા મિત્ર દવા છાંટે. આમ જોવો, આ ભાઈ આડે થઈ કેળા આમ હે અને આમ દવા છાંટે. ઓલો પંકો અને અનમોલ ભાઈ ગાંડા કેળું એ ભાઈ. આમ તમે જોવો એ ભાઈ કેમ દવા છાંટે. જો જો આ હે અમારા ગુજરાતના ગાંડા ખેડૂત. એ કે ધાણા હું નો થાય, કે આડે ધડ દવા છાંટી ધાણા થાય કે.
જો આ પંકોને અનમોલભાઈએ આમાં રોજડા હાલે એવા કેળા કરી નાખ્યા. તમે આમ જોવો, આડે ધડ દવા છાંટી. આ જો આ પંકો આવ્યો, માથે ફૂલ લે જો. અને આ જો અમારા ગુજરાતના ગાંડા ખેડૂત દવા છાંટે.
રામ રામ સીતારામ બધાને. જો આવા ખેડૂત હોય ને તો ગુજરાતના અંદર અનાજની ઘટ જ ન પડે. આ બધા ખેડૂત એવા હે કે મબલક ઉત્પાદન કરે, મબલક, અને આડા ધડ દવા છાંટે પાછા. હે એ ક્યાં હુઆ નહીં, ફૂલ ખરી ગયા બધા. જો આપણે અનમોલભાઈને ત્યાં દવા છાંટતા હતા અને ત્યાંથી દવા છાંટી અને પાછા આપણે અશરફભાઈને ત્યાં આવ્યા હતા. આપણે જે પાછલો વિડીયો નાખ્યો તો પાણીનો છંટકાવવાળો, જો એ જીરું તમને બતાવું, જીરું અટાણ માકડું પડી ગયું છે. જો આ છે અશરફભાઈનું જીરું, અટાણે જો દાણા ભરાઈ ગયા છે, આવું માકડું પડી ગયું છે. અને આની મોર આપણે જે વિડીયો પાણી છાંટવાનો જે મૂક્યો હતો એ આ વિડીયો પૂરો થાય એટલે સાઈડમાં આવશે, તમે જોઈ લેજો ન જોયો હોય તો. અને જો પાછો આજે આપણે દવાનો રાઉન્ડ મારી.
આમાં ઓલી ખેરે આપણે પાણી છાંટ્યું હતું, 4 ટાંકી પાણી છાંટ્યું હતું. જો આ જીરું તમે જાને એ નથી કંઈ એ પાણી નીડ્યું કે કાંઈ નહીં, નકર આ જીરું ઝીંકું રહી જાય તો આવડું મોટું ન થાત જો પાણી ન છાંટ્યું હોત તો. ને અટાણે તમે છોડવો જોવો, વેત ઉપરનો છોડવો હે, એક વેત ઉપરનો, અને ત્રીજો માળ બંધાઈ જો આ છોડવામાં.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે વિપુલભાઈ અત્યારે જોન્ડિયર ટ્રેક્ટરની અંદર બગડો ચલાવે છે. ટ્રેક્ટર છે આપણે 5210 ને તમે જોઈ શકો છો કે કઈ રીતનો બગડો ચાલે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ કઈ રીતનું ટ્રેક્ટર ચાલી રહ્યું છે અને ટ્રેક્ટર ચલાવી રહ્યા છે આપણે વિપુલભાઈ.
જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં લગીન રામે રામ.